ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તો મત્સ્ય અધિકારી 2000 ભરતી 2025 અંતર્ગત 94માંથી એક સીટ જો તમારે કન્ફર્મ કરવી હોય અને 120 માર્કની કામગીરીના જે ઓથેન્ટિક પોઈન્ટ સાથેની જે મોક ટેસ્ટ છે એ જો તમારે જોયું હોય તો એ લોન્ચ કરી દીધી છે. વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓ જોડાઈ ગયા છે. જો તમે પણ જોડાવા માગતા તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિદ્યાર્થી મિત્રો, આ મોક ટેસ્ટ જો તમે લેવા માગતા હોય તો માત્ર ને માત્ર વિદ્યાર્થી મિત્રો 99 રૂપિયામાં છે એ આ મોક ટેસ્ટ તમને મળી જશે. આપણે આ મોક ટેસ્ટના ડેમો પ્રશ્નો પણ જોવાના છે, બરોબર છે? તમને જો મોક ટેસ્ટ સારી લાગે તો જ તમારે જોડાવાનું છે, બરોબર છે? અહીંયા છે અમારો નંબર આપેલો છે, ત્યાં તમે કોલ અથવા મેસેજ છે એ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, 99 રૂપિયા એટલે વિદ્યાર્થી મિત્રો એક સામાન્ય કિંમત કહેવાય, બરોબર છે? અત્યારે તમે બહાર નાસ્તો કરવા જાઓ કે જમવા જાઓ તો પણ 100 રૂપિયાથી વધારે બિલ આવતું હોય છે. માટે આ 99 રૂપિયામાં છેલ્લે છેલ્લે તમને ક્યાંક ફાયદો થાય એવું કન્ટેન્ટ સાથેની કામગીરીના 3 મોક ટેસ્ટ ફૂલ લોન્ચ છે આપણે કરી દીધા છે, બરોબર છે? એમાં આપણે મોક ટેસ્ટ મૂકેલી છે, સાથે સાથે મોક ટેસ્ટનું સોલ્યુશન પણ આપણે મૂકેલું છે. જોઈજો તમે, મોક ટેસ્ટ 2, મોક ટેસ્ટ 2નું સોલ્યુશન, મોક ટેસ્ટ 1, મોક ટેસ્ટ 1નું સોલ્યુશન. એટલે જ્યારે તમે મોક ટેસ્ટ એટેન્ડ કરો છો ત્યારે સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો તમારે 120 માર્ક છે એ તમારે જાતે એટેન્ડ કરવાના, બરોબર છે? પછી એના સોલ્યુશન સાથે મેચ કરવાના, જોવાના તમારે કેટલા માર્ક થાય છે, બરોબર છે? તો ચાલો વિદ્યાર્થી મિત્રો, જો આ મોક ટેસ્ટ તમે લેવા માગતો તો અહીંયા આપણો Help line No. આપેલો છે, ત્યાં તમે કોલ અથવા મેસેજ કરી શકો છો અને જોડાઈ શકો છો. હવે આપણે આ મોક ટેસ્ટના કેટલાક અંશો જોઈએ, જોડાયેલા રહેજો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ મોક ટેસ્ટના ડેમો પ્રશ્નો જોઈએ કેટલાક, બરોબર? સનફ્રાઈડ ફિશ સામાન્ય રીતે કેટલો શેલ્ફ લાઈફ ધરાવે છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારો રાઈટ આન્સર આવશે 12 મહિના. જે સનડ્રાઈડ ફિશ હોય, બરોબર, ડ્રાઈડ, એ સામાન્ય રીતે 12 મહિનાનો શેલ્ફ લાઈફ ધરાવે છે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ આપણે. કોલ્ડ સ્ટોરેજ માટેનું તાપમાન કેટલું હોય છે વિદ્યાર્થી મિત્રો? તો -18 અંશ સેલ્સિયસ છે એ કોલ્ડ સ્ટોરેજ માટેનું તાપમાન હોય છે. ટ્રોલિંગ વખતે બોટની ગતિ સામાન્ય રીતે કેટલી હોય છે વિદ્યાર્થી મિત્રો? કે 4થી 5 નોટ્સ છે એ ટ્રોલિંગ વખતે બોટની ગતિ સામાન્ય રીતે હોય છે. ફિશ એગ્રીગેટિંગ ડિવાઇસ છે એફએડીનો ઉપયોગ ક્યાં માટે થાય છે? તો કે માછલીઓને આકર્ષવા માટે એમનો ઉપયોગ થાય છે.
વિદ્યાર્થી મિત્રો, કન્ટેન્ટ સારું લાગે તો તમે જોડાઈ શકો છો, બરોબર છે? મારો હેલ્પલાઇન નંબર પણ આપેલો છે, ડિસ્ક્રિપ્શનમાં છે એ એપ્લિકેશનની લિંક આપેલી છે અને હેલ્પલાઇન નંબર પણ આપ્યો છે. એકવાર ખાસ વિદ્યાર્થી મિત્રો જોડાતા પહેલાં મને કોલ અથવા મેસેજ કરશો. ફિશ બોડીમાં ડિકોમ્પોઝિશન અટકાવવા માટે કઈ ટેમ્પરેચર રેન્જ મહત્વપૂર્ણ છે વિદ્યાર્થી મિત્રો? તો 0 અંશથી 4 અંશ સેલ્સિયસ છે, એ તમારો રાઈટ આન્સર આવશે. ફિશ કેનિંગ માટેનો પ્રાથમિક તાપમાન કેટલું હોય છે વિદ્યાર્થી મિત્રો? તો કે ફિશ કેનિંગ માટેનું પ્રાથમિક તાપમાન છે 121 અંશ સેલ્સિયસ હોય છે, બરોબર છે. પછી જે મત્સ્ય ઉદ્યોગનો વહીવટ, કાયદાઓ, તાજેતરના આંકડાઓ અને પ્રવૃત્તિઓનો એક પોઈન્ટ છે, એના અંતર્ગત લેટેસ્ટ પ્રશ્નો લઈ લીધા છે તાજેતરના અપડેટ સાથેના, બરોબર? એ તમને ક્યાંક ને ક્યાંક છે પરીક્ષામાં ઉપયોગી નીવડશે. PMMSY હેઠળ 2020-21થી 2024-25 દરમિયાન ગુજરાત માટે સંમતિ થયેલો પ્રોજેક્ટનો કુલ ખર્ચ કેટલો છે? તો કે 897.54 કરોડ છે, એ તમારો રાઈટ આન્સર આવશે, બરોબર? પછી કેન્દ્ર સરકારની PMMSY યોજના છે, આનું પૂરું નામ જો તમને આવડતું હોય તો કોમેન્ટ કરજો. ગુજરાત માટે 2025-26 માટે કેટલો ગ્રાન્ટ મળ્યો છે? તો કે 50 કરોડ રૂપિયાની ગ્રાન્ટ છે એ મળેલી છે. ગુજરાત રાજ્યે PMMSY હેઠળ શ્રિમ્પ ફાર્મિંગ માટે શું ફાળવ્યું છે વિદ્યાર્થી મિત્રો? તો કે જમીન ફાળવી છે. આવા ટોટલ પ્રશ્નો છે એ તમને કુલ 120 માર્કની ફૂલ મોક ટેસ્ટ મળી જશે, સાથે સાથે છે એ તમને એનું સોલ્યુશન પણ મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, 99 રૂપિયામાં છે એ કંઈ ખાસ કહેવાય નહીં વિદ્યાર્થી મિત્રો. છેલ્લે છેલ્લે જો તમારા 100 120માંથી જો એમાંથી 10 માર્ક આવી ગયા ને તો પણ તમારા 100 રૂપિયા વસૂલ છે, બરાબર? એટલે ખરેખર ઘણા બધા વિદ્યાર્થી જોડાણા છે. જો તમે પણ ના જોડાણા હો તો આજે જ જોડાઈ શકો છો અને કોલ અથવા મેસેજ કરી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં છે આપણો હેલ્પલાઇન નંબર આપેલો છે વિદ્યાર્થી મિત્રો. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.